હમણાં વ્લોગ ચાલુ થાય.
તો જોઈ શકો છો મિત્રો, ડૉક્ટર ગ્રીન, ડૉક્ટર શુદ્ધ અને ડૉક્ટર બર્તન. આ બર્તન નવો આવી ગયો છે. આ ડૉક્ટર ગ્રીન ને શુદ્ધ જૂનો આ જ છે, જે જૂનો હતો એ જ. તો પેટી આવી ગઈ છે, તે હારવાનું કામ આ લોકો
આ ઉપાડવા વાળા માણા હે. આજ પરીક્ષા પૂરી થઈ ગઈ.
બોલે. આ આપણા દાડિયા, આ આપણા દાડિયા બધે કામ કરે.
બલદે બલદે. 500 રૂપિયા રોજ.
એક એક અંદર છે હજી.
આ શુદ્ધ છે, શુદ્ધ નહીં ક્યાં રાખવાનું?
આ દાડિયો બીજો.
ગ્રીન હો, ગ્રીન હે, જવા દે.
પેટી પડે આજના મરાય એક ખોળા પર નો હરખું પડે તો મરાય.
ગ્રીન હે હો. આ આ ગ્રીન.
એ બર્તન છેલ્લે.
ગેલેરીમાં જવા દો.
હા,
એ કેમેરામેન અહીંયા આવ. હા, એટલે અમે
ધીરે ધીરે.
આપણે આ પેટીઓ, આપણે આ પેટીઓ ગોઠવી. હાલો, આપણે જોઈ લઈએ પેટીઓ કેવી રીતના ગોઠવી.
મિત્રો, અમે કેમેરામેનને પણ ડારીમાં રાખ્યા.
તું આમ જા,
આમ કે જો
પેટી લેવા.
આપણે મિત્રો જોઈ શકો છો, આપણે આવી રીતના પેટીઓ ગોઠવી. જો
આ પેટી સીધી કે અંદર અંદર દબાઈ બહાર નીકળી ગઈ.
ઓ ભાઈ, અલગ અલગ આવવા દે ગધેડો
એ બધી ગ્રીન જ છે.
બધી હર
હવે જોને વાત આવડે છે.
તારી
હાલે
એ બોલો, માપ રાખો.
એ ડરી લાગ.
હે હરવ્યા. જોઈ શકો છો મિત્રો, કેટલી પેટી હતી, કેટલી હરાઈ ગઈ છે. આટલી વિધિ હવે એટલે ઝડપ રાખવાનો.
એ આઠ છે.
આ harsh, આ શેણી, જો જાડુ ખમણ ચોકવાયો હોય.
વજન ઉપાડવાનું કામ કરો.
આ કેમેરામેન જલ્દી આયો.
હવે આમ બોલાવે છે, તને બોલાવે. તો મિત્રો, આપને આના પછીના વ્લોગમાં નયનભાઈનો ફેસ રિવીલ કરવાના છીએ, તો તમે ચોક્કસથી આવજો.
નયનભાઈને પરમદી લગન હે, પરમદી લગનમાં આવી ગયા છે. આજ નયનભાઈ પૈસા લેવા આવી ગયા હે. જો નયનભાઈના લગન છે પરમદી, આજ નયનભાઈ પૈસા લેવા આવ્યા હે. નમસ્તે. થોડી ઢોળ લે વગાડ મરાઈ.
નયનભાઈના લીધા.
એ નયનભાઈ નો ઢોલ ન્યા મોન
આના પછીના વિડીયોમાં આપને નયનભાઈનું ફેસ રિવીલ કરવાના છીએ અહીંયાથી.
વાગે ડિબંગ ઢોલવા ઢોલ વાગે ડીમ.
આના પછીના વ્લોગમાં આપને નયનભાઈનું ફેસ રિવીલ કરવાના છીએ, તો તમે જેટલા સબસ્ક્રાઈબર હોય તેટલા ચોક્કસથી વિડીયો જોવા આવજો. હાલો, બાય બાય. હવે કામ કરવા દો.
અહીંયા હોય છે, નડતા છે એને.
તો જોઈ શકો છો મિત્રો, પીળા ભૂંગળા પણ આવી ગયા છે. આ બાજુ jadu bhugara પણ આવી ગયા છે. jadu bhugara, દડા, સેવ સમોસા. આ riksha vala bapa આપણા જે માલ છે ને દુકાને દુકાને પોગાડે આપણે કઈની એડ્રેસ ઉપર.
riksha vala bapa આવી ગયા.
અવધનું ફરસાણ કાલે અડધું આવ્યું હતું, આજે પણ અડધું આવી ગયું છે.
આ લયનભાઈ ના લીધા લોગ.
ત્રણ ત્રણ હે. મનમાં બહુ હરખ ખાય છે નયન ભાઈ.
લાઇટર રાખતા હોય તો ભેગું. તમે આખી બાકસ લઈને હાલતા થઈ જાઓ. બાપાના ખાતામાં 20 રૂપિયા લખી નાખજો. અવાજ બંધ.
બાપા રોજ અહીંયા આવીને બીડી ફૂકે છે.
મુકેશ આમાં હળગાવી સિગરેટ પછી.
રોજ અહીંયા હરગાવે છે.
રમકડા આવી ગયા છે.
છુક છુક ગાડી ઈ નવો માલ આવ્યો.
શેલી ખંભે દીધી.
હાલ બર્તન લઈને હવે મૂકતો ક્યાં નવા ગેલેરીમાં.
આમ ગોઠવી ગયો.
અહીં ન્યા રાખે, પછી જગ્યા ગોતીને ગોઠવીશું. હાલ તમારે ભેગો ઉપર આવજો.
મમરી ગોઠવવા દે.
હા, ઉપર.
ઊભો રહી ગયો.
આપણે આવી ગયા છે કરો રે.
ચાલો.
તો મિત્રો, કેટલા લોકોએ jadu bhugara ખાધેલા છે, ઊંધિયું છે. આ જૂના આવતા એ મસાલાવાળા ભૂંગળા છે, કેને કેના ગામડામાં ખાધેલા છે તે કોમેન્ટ કરજો. જોઈ શકો છો મિત્રો, આપણે વધારાનો માલ લીપમાં નાખી દીધો છે. ચોકલેટો, આંબીલા, નવી આઈટમ બધી. તમે પૂછો અને મફતનું ખાવાનું એટલે મફતનું ખાઈ લઈએ.
હું બટાટું ખાઉં છું.
મફતની મજા.
હા, પૂઠા ખોલવાનું ચાલુ કરો તમે.
હાય હાય.
તો મિત્રો, આપણે અવધનો માલ ચડાવવા આવી ગયા છીએ, જોઈ શકો છો.
અલા કટ કટ હું બનાવ્યો? ખા લાંબો વિડિયો રાખીને તો થોડો કામ કરી મૂકી દેજે.
બોલ.
એ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કાર્ટૂન લેવાનું કાર્ટૂન.
તો મિત્રો, જોઈ શકો છો, આ છે આપણા સબસ્ક્રાઈબર.
હાય.
આપણે તેને આજ વિડીયોમાં લઈ લીધા છે.
મોટું દેખાડો.
વાહ ભાઈ વાહ, thank you.
Welcome.
Revdi Revdi Revdi.
તો મિત્રો, જોઈ શકો છો, કિસાન સોસને will order આવી ગયો છે. કિસાન સોસ જે પચાવડો ખાલી થઈ ગયો હતો તે કાર્ટૂન આવી ગયા છે. હવે જે કોઈને લેવાનો હોય તે આવી જજો. તો મિત્રો, આજે આપણે ઉપરથી માલ ઉતાર્યો નથી, ખાલી ચાના બાંધા ઉપરથી લઈને આવતા રહીએ છીએ. અને જવાની રમત કરવા પૂગી ગયો હે.
આપણું નામ કહી દો, પુષ્પા ઝુકેગા નહીં સાલા. આ ઉમિયા ચા હે, 250ના 135 પ્રિન્ટ મારી હે. અને સાલા झुकेगा नहीं, चा नहीं लेगा साला. पुष्पा राज साला झुकता नहीं कभी, लेट के सोता है, झुकता नहीं. કાટ ફેમિલી.
એટલે કામ કરે કે તારું કામ કરે.
આપણે નયનભાઈનું આવતા આવતા બ્લોગમાં આપણે નયનભાઈનું ફેસ દેખાડવાના છે આપણે યુટ્યુબરનું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હું મારા મમ્મીને ઘરે જાઉં છું.
આવજો, મહિના દી સુધી દેખાડો ન દેતા.
વયો જવાનો તને તો ભૂલી નાખ.